હાલો ખેડૂત મિત્રો, નમસ્કાર. આજે ઘણા દિવસ પછી આપણે લીંબુની અંદર લીંબુ વીણી અને લીંબુ ધોવાનું કામકાજ ચાલુ કર્યું છે. અને જો આપણી પાછળ આ પાણીની કુંડી આખી ભરી છે અને આની અંદર લગભગ 18 કે 20 કેરેટ જેટલા નાખી દીધા છે. હવે આને થોડીક વાર પલળવા દઈ અને પછી આને ધોઈ ધોઈ અને કેરેટ ભરી લેવાના. જુઓ તમે, કાચા અને પાકા આખી કુંડી ભરી દીધી છે. 20 મણ, 20થી 22 મણ લીંબુ છે. જો આવી રીતે આખી કુંડી ભરાઈ જાય એટલે આવી રીતે હાથથી હલાવી નાખીએ એટલે ગારો ઉખડીને આવી રીતે થઈ જાય. તો હજી 3 કેરેટ તો અંદર પડ્યા છે, એ બાકી છે. આમાં હમાય એવું છે નહીં, જો બધા નાખી દે તો પાણી ન ભરાય. આ છે અમારા કીર્તિ ઓર્ગેનિક ફાર્મ્સના લીંબુ. 50% પાકા, 50% કાચા લીંબુ, બે મિક્સમાં. અત્યારે હાલ અને અમે કાચા અને પાકા અલગ કરી અને કાચા જવા દઈશું દિલ્હી. તો એનું માર્કેટ 700થી 800 રૂપિયાની અંદર 20 કિલા પ્રતિ અમને મળી જશે. તો સારા હોય તો 900 રૂપિયા પણ થાય. અને જે પાકું લીંબુ રહ્યું એના 400થી 500 રૂપિયા રાજકોટ માર્કેટ યાર્ડમાં મળી જાય. અને વકલ કરવાની, ઝીણું અલગ કાઢવાનું, પાકું અલગ, કાચું અલગ, ડાઘાવાળું અલગ. જય જવાન, જય કિસાન.